નમસ્કાર ગુજરાત, આપણે આપણા પાછા એપિસોડ જામનગરમાં આવી જઈએ. આગળનું થોડુંક આપણે લગભગ બાકી છે, મને એમ છે મારે હું પ લખાવવાનો બાકી છે, બરોબર? એટલે ઈ તમને દોઢ મિનિટ તમને યાદ કરાવી દઉં, લાઈવ નથી એટલે દોઢ મિનિટ આપણે માતાને દેતા, પણ હવે માતા અહીંયા ભેગા જ છે એટલે દોઢ મિનિટ તમને યાદ કરાવી દઉં કે જામનગરમાં કેવી ગુંડાગર્દી હાલતી. બે હજાર ઓગણીસની ચૂંટણી હતી. જયંતિભાઈ વાદીને તમે ઓળખતા હશો. જયંતિભાઈ વાદી કોંગ્રેસના કાર્યકર્તા હતા અને કોંગ્રેસનું કામ કરતા હતા. અને ત્યારે પૂનમબેન માંડમના ભાઈ, બરોબર, આપણે શું નામ છે, હા, જીગર માંડમ, જીગર માંડમે જયંતિભાઈ વાદીનું અપહરણ કર્યું અને અપહરણ થઈ ગયા પછી કેવી ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી, શું છે આખી સમગ્ર ઘટના, તમે આમાં સાંભળો.
હાલો, જય સ્વામિનારાયણ.
હા હા, જય જય શ્રી કૃષ્ણ. બોલો બોલો.
જય સ્વામિનારાયણ બોલો નહીં કહાઈ હવે.
તમે જય શ્રી કૃષ્ણ બોલો ને, તમને શું વાંધો? આમાં કઈ વાંધો હોય?
પેલા પેલા અમે ફોન કર્યો, અમે બોલ્યા, તમારે બોલે ને પેલા. જય શ્રી કૃષ્ણ.
બોલો બોલો. હાલો,
ક્યાં હતા?
ગામ પીપળા જવું.
એકલા જ હતા?
હા,
પણ જયંતિભાઈ ને પડી ગયા, સાચી વાત?
પડ્યા હતા છ વાગે માન તોડાઈ ગયા, સમજી ગયા?
હે?
છ વાગે જીગર માટે ઉપાડી લીધા હતા.
હા.
અને ગુજરાતીમાં કીધું હોય તમારે બધાને જેમ કરવું હોય જેમાં મત દેવો હોય એમાં.
હા.
એને એમ કીધું કોંગ્રેસના જે પટેલે મારી સીટમાં કામ કર્યું હોય ને પૂનમબેને, અને બધા લિસ્ટ મારી પાસે આવી છે, જો હું જીતી ગઈ ને તો તમે તમારી તૈયારી રહેજો.
હમ. એવું કીધું પૂનમબેન?
હા, હું જીતી ગઈ ને તો જેટલા પટેલિયાએ કોંગ્રેસનું કામ કર્યું હોય ને મારી વિરુદ્ધમાં જેને કામ કર્યું છે જે પટેલિયા એ બધા મારી પાસે લિસ્ટ છે બધાનું આખી સીટનું.
હમ. હા,
તમે જીતી, હું જીતી ગઈ તો તમે તમારી તૈયારી રહેજો પટેલિયા બધા.
એવું કીધું?
હા, ગુજરાતીમાં જયંતિભાઈને ગુજરાતીમાં કીધું ફેસ ટુ ફેસ. જયંતિભાઈને અગિયાર વાગે ઉપાડી લીધો હતો લાલપુરથી જીગરે.
હા હા
અગિયાર વાગે ઉપાડ્યો હતો અને પૂનમબેનને જે ઉપાડ્યો તે ફોન નહોતો લાગતો.
હા.
પછી લાલપુર ત્રણ પાટિયા લઈ ગયા.
હમ.
ત્રણ પાટિયાથી પાછો ફોન નહોતો લાગતો તો ગાડીમાં તો કેટલી વાર રાખે. પછી ગોવાણા એની વાડી છે જીગર માટે,
હા.
ત્યાં લઈ ગયા.
હમ.
ત્યાંથી પૂનમબેનને ફોન લાગી ગયો તો પૂનમ
હમ.
કે પૂનમબેનને વાત કરી તો પૂનમબેન ગાયર બોલ્યા, સ્પીકરમાં વાત કરતો હતો જીગર.
હમ. હમ.
જયંતિભાઈ કે ગાયર બોલી કે એને અહીંયા લઈને આવ્યું ત્યાં,
હમ.
બરાબર. ત્યાં જઈને તો જયંતિભાઈ ત્યાંથી ગોવાણા નાખ્યો જામનગર.
હમ.
અને જયંતિભાઈ આમ તો હોશિયારમાં રહ્યો ને, એટલે લાલપુર દેવાનંદ મુરલીયાનો સરખો છે.
હા.
દેવાનંદ ને હામદ મુરલીયા વાળા કઈ નીકળ્યા હતા, મને જીગર માડમનો ફોન આવે મળવાનું કે હું મળવા જાઉં, બરાબર.
હા. હા.
પાંચ વાગ્યા લગન મારો ફોન સ્વિચ ઓફ થઈ જાય તો તમે તમારી તૈયારી રહેજો.
બરાબર.
એટલું જયંતિભાઈ તો હોશિયારમાં એટલું કઈ નીકળી ગયો તો.
હા.
પછી માંથી ઉપાડી એટલે દેવાનંદ એક છોકરો ભેગો મોકલો આપણા જેવો.
હમ.
એને ગાડી ન બેહવા દીધો કે તું ઉભો રહે, અમારે દસ મિનિટનું કામ, અમને જયંતિભાઈ બહાર મોકલી દે.
હા.
બરાબર. એટલે ઓલો છોકરાની ગાડીમાં ગાડી ઓલો છોકરો તૈયાર રહ્યો ને તે ગાડીને મોઢા આગળ ઉભો રહી ગયો, મને ફિલિંગ તો નહીં હોય ને એમ.
હમ.
આને રિવર્સ લઈને અને અમે આવી ગાડી, પછી આપણા અમે ગાડી આવે આપણે શું કરીએ, સાઈડમાં કરી જઈએ ન કરી.
હા.
એટલે એ છોકરો કરીને પછી બધાને ફોન કર્યો કે આવી રીતનું આમ થયું.
બરાબર.
હવે રણજીભાઈને પૂનમભાઈને કીધું કે ભાઈ જો જો તારી રીતે કાંઈ ન થાય ને તો અત્યારે જે જે તારા કાર્યકર્તા તારા બત્રી ગામમાં પીપળા સીટમાં જેટલા કાર્યકર્તા હોય ને બધાને ફોન કરતે ભાજપમાં મત નાખવાના.
હમ. બરાબર.
જયંતિભાઈ કે મેં છોકરો પરણાવી દીધો હોય, છોકરાને બધો વહીવટ થઈ દીધો હોય, માને અત્યારે હું લાખ રૂપિયાનો હોઉં, જો કદાચ મરી જાઉં, ભગવાન કરે તમારી ઓફિસમાં એટેક આવી જાય ને મને કાલે હવા સવા લાખ નો થાય.
હમ. હા. હા, બરાબર.
પછી નાથાભાઈ ગાડી લઈ મુળુભાઈ પૂનમબેનને ફોન કર્યો.
હમ.
નાથાભાઈ તો જેમ આમ ધબધબાટી બોલાવી
હા.
કે આ જે કરો ને સારું નથી કરતા, જયંતિવાદી પાંચ વાગે લગ્નમાં જો લાલપુર નહીં આવ્યો ને
હમ.
તો તમારો તમે તમારી તમે તમારી તૈયારી રહેજો એમ.
બરાબર.
જોરદાર માથાકૂટ થઈ ગઈ. પાંચ વાગે પછી જયંતિભાઈનો ફોન આવ્યો મને, હું ફોન કરતો હતો, મને ફોન આવ્યો કે હાથ રસ્તા આવ, મારી ગાડી લેતો આવી ગયો.
હમ. હમ. હા. હા.
હાથ રસ્તા આવી ઘરે જઈને ગાડી લઈને જયંતિભાઈ હું જ ચડી ગયો હાથ રસ્તે.
તમે રેડી.
હા, પૈસાથી નો માન્યો તો પ્રેમથી નો માન્યો, પૈસાથી નો પૈસાથી તોડવાનું કર્યું, પૈસાથી નો તૂટ્યો તો ધમકી મારી, ધમકીથી નો તૂટ્યો એટલે કે તો હું ચૂંટણી જીતી જાઉં ને તો તમે તમારી તૈયારી રહેજો એમ.
હમ. હમ. બરાબર.
એટલે હવે પટેલિયાને શું કરવું તમારે જોવાનું હવે.
અમે તો અમે તો પહેલેથી અમારું નક્કી છે, બરાબર.
આ બધા હગાવાલાને કહેજો એટલે જે કોઈ આપડે હોય ને એને ભાન થાય કે આ આ ઠાવકી રાનની નથી લાંગરી.
હા. ઈ તો ઈ તો છે જ. આ તો હું હે
અને મુળુભાઈ કનોણિયા મુળુભાઈ કનોણિયા આમાં પેલો આ પાર્ટીમાં પેલો વેતો ભરે, સમજી ગયા, એમાં આંગળી ફૂટી નથી, વેપારી લાઈનનો માણસ હે, એને પૈસાની તો જરૂર નથી, એને વ્હાઈટ પૈસા ચોત્રીસો કરોડ તો જાહેર કર્યા.
હા. હા, એ તો ખબર. અરે એને તો હું ઓળખી. હવે એને છોકરો ની છે ને એ બધા અમારા ઓલા પટેલ છે ને એના ભાઈ બંધ જ છે બધા, એમની ગયા શાંતિનગર, કૃષ્ણનગર, એના ઓલો છોકરો રહ્યો ને એ બધા એ બધા ભાઈ બંધ જ છે એને.
હમ
આને પટેલ ગ્રુપ એ બધે કોન્ટેક્ટ છે બધા, સમજી ગયા.
હમ
તો એને બધું વધારે પડતું પટેલ એ જ છે એને.
તમે રોજ ધ્યાન દેજો બધા, અને હવારમાં ને પંજાનું બટન દબાવજો એટલે જવાબ મળી જાય.
હા હા, એ તો અમે પહેલાથી ફાઇનલ જ છે ને, જયંતિભાઈ ટિકિટ મળી એટલે સમજી ગયા.
હા હા, એમ બસ તમે ટૂંકમાં બધે તૈયારી રાખજો તમારી.
હા. હા.
એવા જો એવા આપણે ટૂંકમાં એવો.
આ બધા કહે છે એની તૈયારી રાખવાનું, આને કહેવાય મિત્રો રાજનીતિ, બરાબર? આ ભાઈ એવું કહે કે ભાઈ પંજાનું બટન તૈયાર રાખજો સવારે, એટલે આપણે એને જવાબ આપી દઈએ. જવાબ આમ ના આપવાનો હોય. જામનગરના પટેલિયા નરેશભાઈ પટેલ, ખાસ સાંભળજો, આ તમારા માટે ઓડિયો લાવ્યો છું, તમારા માટે, ખાસ તમારા માટે, કે જ્યારે આ ચૂંટણીની અંદર પટેલિયાઓને ખુલ્લે આમ કહેવાનું હતું કે ચૂંટણી જીતા એટલે અમે જોઈ લેશું, એના રિઝલ્ટ તમે જોઈ લેજો કેટલા પટેલિયાને ઉઠાડ્યા.
જામનગરની અંદર? ઉદ્યોગપતિમાં નામ લઈ લ્યો, મારે નામ નથી બોલવા અત્યારે, પણ તમે ઉદ્યોગપતિ જોઈ લ્યો, પછી ધામની લાઈન જોઈ લ્યો, બિલ્ડર એસોસિએશનની લાઈન જોઈ લ્યો, પછી આપણે કોન્ટ્રાક્ટરની લાઈન જોઈ લ્યો, બધે જો તમારા કેટલા પટેલિયા ઉઠા, તો તમે સમાજના આગેવાન તરીકે શું કર્યું આ જોવાનું છે. અને જામનગરની અંદર પૂનમબેન માંડમ અને પરિમલ નથવાણીના ઈશારે તમામ વિધાનસભા, તમામ સંસદીય ક્ષેત્રની ટિકિટો બધી રિલાયન્સમાંથી નક્કી થાય અને પૂનમબેન માંડમ સાંસદ અને પરિમલ નથવાણી નથવાણીની ગુંડા ગેંગ ખુલ્લે આમ તમે એના વિરુદ્ધ ગયા એટલે તમને સીધા લાલપુર ચોકડીએથી ભલીએ કે હાથ રસ્તેથી ભલીએ. બસ આ એની ગુંડાગર્દી, આ એનું કામ. બાકી નવે નવેલીનો સૌરાષ્ટ્રનો સૌથી મોટો પુલ બનાવ્યો, ત્રણ દીમાં વાયરિંગ હરગી ગયું. આ અમે કહીશી આ કે આ તમે કાર્યક્રમો બંધ કરો. અને હવે આપણે થોડાક ટૂંકા ટૂંકા વિડીયો નાખશું, આપણે કોઈને કઈ ચર્ચા કરવી જ નથી, આપણે ઓનલી પ્રૂફ જ મૂકવા, બરોબર? એટલે આ અંદરો અંદર એ ભલે ચર્ચા કરે. નેક્સ્ટ આપણે મળીશું કે પાંચ કરોડ રૂપિયાની જમીન કોને કોને પચાવી પાડી, બરોબર? અને હું તમને કહી જ દઉં, બરોબર, એટલે તમને મજા આવે. હા, કામદાર કોલોની, કામદાર કોલોની વાળી પાંચ વી પાંચ પાંચ ના ના હા, કામદાર કોલોની વાળી જમીન કોને પચાવી પડી અને કોને એમાં પાંચ વર્ષની સજા થઈ હતી, બરોબર? આ જોવાનું, ઈ કેના માણસો હતા એ જોવાનું. પછી તમે કેજો કે પટેલિયા ભૂમાફિયા હે કે કોઈક બીજા ભૂમાફિયા હે. એટલે મળીએ મિત્રો કાલે પાછા આવડિયા કોલોનીમાં અને વ્યવસ્થિત કાર્યક્રમો કરીએ. એટલે ઓડિયો ક્લિપની હું કોઈ પુષ્ટિ કરતો જ નથી હો ભાઈ. હા, તમે સાંભળો, તમને સારું લાગે તો શેર કરો, નકર જોઈ અને વિડીયો સ્ક્રોલ કરો. જય સરદાર.